કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. નવાસાએ રસૂલ હજરત સૈયદ ઇમામ હુસેન રદી અલ્લાહની યાદમાં મુસ્લિમ સમુદાયના બિરાદરો દ્વારા હાલ મોહર્રમ પર્વના ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અનેક મુસ્લિમ વિસ્તારોમાં કલાત્મક તાજિયા તેમજ રોજા શરીફની પ્રકૃતિઓ લોકોના આકર્ષણનું કેન્દ્ર બને છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમારા કાજલ બુલેટિનની ટીમ દ્વારા ગત રાત્રે વડોદરા શહેરના હાથીખાના પટેલ ફળિયાની છે, જેમાં પટેલ ફળીયા હુસેની યંગ સર્કલ દ્વારા વિસ્તારના અગ્રણીઓ જે ઇમરાનભાઈ સિંધી, સંજયભાઈ પરમાર, મોહસિન સિંધી, મુબારક મલેક, રિફાકત શેખ, મુસ્તાક શેખ અને તેમની સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ મહેનત કરી આ કૃતિઓ સ્થાપી હતી. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં નાગરિકો આ કૃતિઓના દીદાર માટે આવતા હોય છે. વડોદરાથી સાદિક કાજલવાલાનો રિપોર્ટ.
चलो चलो, बोल बोलो बोल बोलो या ऑटोग्राफ
ये यार।
यहाँ पर आने के बाद बहुत अच्छा लगता है, बहुत सुकून लगता है देखने के बाद।
और कितने साल से आ रहे हो?
मैं हमेशा आती हूँ यहाँ पर, हर साल आती हूँ।
और जगह पर भी आप जाते होगे?
हाँ, जाते हैं।
यहाँ पे कैसा लग रहा है?
नहीं, यहाँ माशाल्लाह बहुत अच्छा होता है। हर साल हम लोग यहाँ स्पेशल आते ही है।
आप कहाँ पर रहते हो, कहाँ से?
हम लोग याकूतपुरा रेशम वाला खानचा वहाँ पर।
क्या नाम है आपका?
शबाना दस्तगीर शेख।
क्या नाम है आपका और कहाँ से आ रहे हो?
हम याकूतपुरा से आ रहे हैं, मेरा नाम निखत है, सैयद निखत।
हाँ, कहाँ पे आए हो आप?
हाथी खान।
कितने साल से आ रहे हो?
पाँच साल।
तो कैसा लगा आपको इस बार?
बहुत प्यारा, माशाल्लाह।
और भी जगह आप देखने गए थे?
हाँ।
यहाँ कैसा लगा?
यहाँ से बहुत अच्छा है।
હાથીખાના પટેલ ફલિયામાં હુસેની કમિટી તરફથી મોહરમમાં છવ્વીસ વર્ષોથી એક આકર્ષિક આ કોઈ પણ રોજા બનાવવામાં આવે છે અને દર વર્ષે જુદા જુદા રોજા બનાવવામાં આવે છે. આ રોજા પાછળ ઇમરાનભાઈની આખી ટીમ બાર મહિના સુધી મહેનત કરે છે અને આખા વિસ્તારના છોકરાઓ પણ એમની જોડે હોય છે અને એક આકર્ષિક કોઈ પણ કરબલાવાલાના રોજા હોય, જુદા જુદા ટાઈપમાં નાના નવાસાના રોજા આ વર્ષે બનાવે છે.
ખાજા ગરીબ નવાજ, ગૌસુલ આઝમ દસ્તગીર એવા એ લોકો એના વિસ્તારના લોકો નક્કી કરીને કોઈ પણ આવી રીતના ત્યાંના મકબરા રોજા બનાવે છે અને વડોદરા શહેરની હિન્દુ મુસ્લિમ તમામ લોકો અહીંયા જોવા માટે આવે છે. લાઈનો લગાવીને ભીડ હોય છે. આવા વરસાદના સમયે પણ કેટલા લોકોની અહીંયા ભીડ દેખાય છે અને આની પાછળ આ ખૂબ જ મહેનતનું કામ છે. આ હુસેની કમિટી, હાથીખાના પટેલ ફલિયાના નવજવાન છોકરાઓ અને ઇમરાનભાઈની રાત દિવસની મહેનત છે.
આપનો પરિચય?
હું આજે દસ્તગીર શેખ ભોલુ બાપુ, મસ્તાન બાબા દરગાહ કમિટીથી.
આ કયો વિસ્તાર છે, કઈ કમિટી છે અને છેલ્લા કેટલા વર્ષથી આ બધું લગાડો છો તમે?
આ વિસ્તાર છે હાથીખાના પટેલ ફળીયા હુસેની યંગ સર્કલ અમારા. ના તાજે અમે બે હજાર દસથી બારથી લઈએ છીએ રોજા.
ગયા વર્ષે કયા કયા રોજા લાગ્યા?
ગયા વર્ષે કાસાવાળો રોજો હતો, ગરીબનાથનો કરામતી પેલો અનાસાગર કાસામાં લઈ લીધેલો એ રોજો હતો.
આ વખતે કેટલા છોકરા છે કે કઈ કયા કારીગર છે આ વખતે?
આ વખતના કારીગર રાજકોટના છે ના આપણે જન- અ, એ બનાવ્યો ખજાનાવાળો રોજો બનાવ્યો છે ડાયમંડ પર.
આ વખતે શું છે?
આ વખતે આ એ છે ખજાનાવાળો રોજો છે ને ડાયમંડ પર બનાવ્યો છે બધા ઇમામ હુસેનની યાદમાં.
કેટલા દિવસમાં તૈયાર થયો?
આ દસ મહિનામાં તૈયાર થઈ છે.
આ વખતે કયો નંબર આવ્યો છે તમારો?
આ નંબર તો પબ્લિકના એમ તો નંબર તો હાલતા નહીં, પણ આમ નંબર પબ્લિક તો આપે છે કે એક નંબર છે વડોદરામાં ખાતામાં સૌથી સારા આપણા થઈને છે.
શું નામ છે આપણું?
ઇમરાન ઇમ્તિયાઝ સિંધી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।